કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના અધ્યક્ષ દ્વારા સમાજ કલ્યાણ વિભાગની આવાસ યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડ સામે કાર્યવાહી અને તટસ્થ તપાસની માંગ રિપોર્ટ બાય માલસી માતંગ નિરોણા મારું નામ મયુરભાઈ મહેશ્વરી અધ્યક્ષ કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના આજે આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લા મધ્ય આવેલ જે સમાજ કલ્યાણ નિરીક્ષકની જે કચેરી છે જિલ્લા પંચાયત અંદર એમનો એક મોટું કૌભાંડ આપની સમક્ષ લાવી રહ્યું છે

એની તપાસ થવી જોઈએ કારણ આ એક મોટું કૌભાર છે મકાન કોઈકનું હોય કોઈકને ઉભો રાખી ફોટા પાડી અને સાહેબ લઈ લે એમાં મોટું ભ્રષ્ટાચાર થયું છે અભરાસા તાલુકો હોય બંની વિસ્તાર હોય ભૂત તાલુકો હોય કે અન્ય કોઈ પણ તાલુકા હોય તો મારી માંગણી છે જ્યારથી કચ્છ જિલ્લામાં સમાજ કલ્યાણ નિરીક્ષક તરીકે વાઘેલા સાહેબ હતા ત્યારથી અત્યાર સુધી એમના વખતમાં એની ફરજ દરમિયાન ટોટલ આવાસો કેટલા મંજૂર થયા છે બન્યા બન્યા છે છે કોના કોના એનું કચ્છ જિલ્લા વહીવટી તંત્ર કચ્છનું તંત્ર કલેક્ટર શ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારી આ બાબતે તટસ્થ તપાસ કરે અને ઉચ્ચ કક્ષા શ્રી પણ આ બાબતે તટસ્થ તપાસ કરે કે ખરેખર આટલું મોટું ભ્રષ્ટાચાર થયું છે તો આમાં કોણ કોણ સામેલ છે ખરેખર જો તપાસ થાય કચ્છ થી ગાંધીનગર સુધી રેલો આવશે એમાં હું સરકાર સ્થાન નથી બીજી વાત કરું આજે હું વાઘેલા સાહેબ નામ જોગ જ્યારે વાત કરી રહ્યો છું નામ લઈ રહ્યો છું તો આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તટસ્થ તપાસ કરે અને આમાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર ન હોય અને જો કદાચ સમાજ કલ્યાણ અધિકારી કહું છું નહીં તો ખરેખર તટસ્થ થાય તો આમાં ઘણા બધાના પગ નીચે રેલો જશે કારણ કે આજે કોઈ પણ આવાસ મંજૂર કરાવવું હોય તો જે અંદર કર્મચારીઓ છે આંબેડકર આવાસ યોજના હોય બહુમાળી જે સમાજ કલ્યાણ કચેરી હોય કે આપણે સમાજ કલ્યાણ જિલ્લા પંચાયત હોય એમાં જે કર્મચારીઓ છે મંજૂર કરવાના દસ દસ વીસ વીસ હજાર રૂપિયા જે વાત કરે છે હપ્તા લે છે તો જ દસ હાજર વીસ હજાર આપો તો જ અમે મંજૂર કરીએ આ ક્યાં નો છે શું કામ આવું થઈ રહ્યું છે

બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશ ખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકારે મોંઘુ બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપજય ન નીકળી ભલા માણા મુંજાય છે શેનો ખેતરમાં લગાવ કશ્યપ એન્ટી સ્કેલ મશીન જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજે હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ અઠારો બે પચાસ વીસ ત્રણ એકત્રીસ